જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મહેસાણા કારકિર્દી સેમિનાર માટે ડીસા જલારામ મંદિરે યોજાઈ મીટિંગ. તારીખ 24/8/2025 રવિવારે જલારામ મંદિર, મહેસાણા ખાતે લોહાણા સમાજના વિદ્યાર્થીઓ UPSC, gpsc ની સંપૂર્ણ તૈયારી કરી કારકિર્દી બનાવી શકે તે માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. આ માટે મહેસાણાના બે યુવાન લોહાણા અધિકારીઓ કિશોરભાઈ ચંદ્રાણી અને નેહુલભાઈ ઠક્કરે જલારામ મંદિર, ડીસા ખાતે જાણીતા શિક્ષણવિદ કનુભાઈ આચાર્યના અધ્યક્ષસ્થાને લોહાણા સમાજ સાથે મીટિંગ કરી રજિસ્ટ્રેશન માટે પૂરતું માર્ગદર્શન આપ્યું હતું. લોહાણા મહાપરિષદ ઉત્તર ગુજરાત ઝોનના પ્રમુખ ભગવાનભાઈ બંધુએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ બેઉ અધિકારીઓનું કંકુતિલક, ફૂલછડી, શાલથી સન્માન કરવામાં આવ્યું. ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહેલ લોહાણા વિદ્યાર્થીઓએ આ મીટિંગ અને માર્ગદર્શનથી રાજીપો વ્યક્ત કર્યો હતો. આ અવસરે સર્વ દેવચંદભાઈ એન ઠક્કર, મનોજભાઈ કે ઠક્કર, સચિનભાઈ વકીલ, પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, અંજુબેન કારિયા, આનંદભાઈ પી ઠક્કર, સંગીતાબેન ઠક્કર, વૈકુંઠભાઈ કારિયા, કમલેશભાઈ રાજ, દર્શનભાઈ વકીલ, કિશોરભાઈ મુલાણી સહિત વિવિધ અગ્રણીઓએ પ્રતિભાવ આપી મહેસાણાના સેમિનારમાં ડીસા નગરમાંથી વધારે રજિસ્ટ્રેશન કરાવવાની લાગણી વ્યક્ત કરી મહેસાણાના બેઉ યુવાનોને લોહાણા સમાજ માટે ચિંતન અને ચિંતા કરવા બદલ અભિનંદન આપ્યા હતા. અધ્યક્ષ મહોદય કનુભાઈ આચાર્ય સૌને પ્રોત્સાહન આપ્યું હતું. મહેસાણાના બેઉ લોહાણા યુવાન અધિકારીઓએ ભાવિ પેઢી સરકારી સિસ્ટમમાં વધારે જોડાય તે માટે પૂરતું માર્ગદર્શન આપ્યું હતું. મહેસાણાના સેમિનારમાં સમગ્ર ગુજરાતમાંથી લોહાણા અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહેનારા છે. આભાર વિધિ કલ્પેશભાઈ લાલાભાઈ ઠક્કરે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સમયબદ્ધ સુચારુ સંચાલન ભગવાનભાઈ બંધુએ કર્યું હતું.
આપણા પાસે હોવી જોઈએ. અને આપણું બાળક ક્યાં અટકી રહ્યું છે, આપણી દીકરીઓ, આપણા દીકરાઓ ક્યાં અટકી રહ્યા છે? જો આવી 10, 15, 20 જણાની એક ટીમ હશે અને દરેકને 20 20, 25 25 બાળકોનું ઓબ્ઝર્વેશન કે ધ્યાન રાખવાનું આપેલું હોય, તો મારા ધારો કે હું એક ટીમમાં છું, તો હું 10 બાળકો કે 15 બાળકો મારા ધ્યાનમાં છે કે મારી લિસ્ટમાં છે, એમને હું દેખી શકું કે 12મા પછી બેટા તે બીકોમ કર્યું, બીએ કર્યું, હવે આગળ તું શું કરીશ, તું શું કરવા જઈ રહ્યો છે, અથવા તને એને ક્યાં માર્ગદર્શન કે ફાઇનાન્શિયલી ક્યાં એ બાળક અટકી રહ્યું છે, કોઈ મોટિવેશનના અભાવે અટકી રહ્યું હોય, કોઈ માર્ગદર્શનના અભાવે અટકી રહ્યું, કોઈ મનીના અભાવે અટકી રહ્યું હોય. તો આવી એક એજ્યુકેશન ટીમ હશે જે એક વ્યક્તિના નથી કે બનાવી શકે. તો ભગવાન કાકા આટલું બધું કામ કરી રહ્યા છે, અહીંયા બધા જે એજ્યુકેટેડ લોકો છે, તો મારું માનવું છે કે દરેક ગામની કે 5 10ની આવી એક અલગ શિક્ષણ સમિતિ હોવી જોઈએ, જેના પાસે આપણા સમાજના દરેક બાળકનું લિસ્ટ હોવું જોઈએ. અને આપણા સમાજનું ઘણા લોકો છે 80-90% લાવે છે, આગળ ભણી નથી શકતા, ક્યાંક અટકી જાય છે. તો કેમ થઈ રહ્યું છે? તો દરેક જે શિક્ષણ સમિતિમાં છે એના પાસે 10 10 બાળકો હોય અને 10 બાળકોનું ઓબ્ઝર્વેશન કરે અને એ ક્યાં
બાળકો કે તમે ફેંકતો છો એ ભણતા હશે, તમને ખબર પડી જશે કે એનું ધ્યાન શેમાં છે. ગણિતમાં વધારે છે, આર્ટ્સમાં વધારે છે, સાયન્સમાં વધારે છે. આપણે એ લાઈનમાં એને પુશ કરશો તો 101% રિઝલ્ટ આવશે. પણ એને એમ તો કહેતા નથી છેલ્લે ગલ્લો કરવાનો, કારણ કે એમને એમ કહેજો કે આપણો લાસ્ટ ઓપ્શન, અમે બેઠા જ છીએ, તું ચિંતા ના કરતો, પણ તું આ પરીક્ષા ગવર્મેન્ટની તૈયારી કર, પરીક્ષાઓની તૈયારી કર. આપણે જેમ કીધું સાહેબે કે દર રવિવાર પરીક્ષા આપવા વાળો જો હે ને 15-20 પરીક્ષા આપે ને તો ગેરંટી સાથે કોઈ એક એટેમ્પ્ટ પાસ થઈ, કારણ કે એને કેટલા પેપર સોલ્વ કરી નાખ્યા હોય. અને જીકે ની અંદર હું માનું ત્યાં સુધી 75% જીકે નું પેપર એમાંથી ફરતું હોય સાહેબ, એમાંથી ફરતું હોય, એમાંથી સાહેબ ફરતું હોય. તમે જો બધી પરીક્ષા તમે આપો એટલે તમે ઘણું બધું જીકે વાંચી ગયા હો, તો ક્યાંક ને ક્યાંક તમારું સોલ્યુશન થઈ જાય. અને
અત્યારે ડીસાના જલારામ મંદિરમાં મેહુલભાઈ ઠક્કર જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવા માટે જ્યારે અહીંયા આપણા રઘુવંશી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યા છે, ત્યારે તેઓ પણ એક પ્રોફેસર તરીકેની ભૂમિકા ભજવે છે. તેઓને પણ સરકારી નોકરી કે બીજી અન્ય નોકરીના વિવિધ માહિતી એમની પાસે છે. તેઓ પણ આ લોહાણા ન્યૂઝના માધ્યમથી આપણા બાળકોને એ આપશે.
આ ખાસ પ્રસંગે અહીંયા અમે આવ્યા છીએ એનો મુખ્ય હેતુ એ જ છે કે આપણા સમાજના છોકરાઓ શૈક્ષણિક બાજુ વળે અને સરકારી નોકરીમાં જેટલી તૈયારી કરીને એ લોકો આગળ વધે ને સારામાં સારી નોકરી પ્રાપ્ત કરે, એ આ સેમિનારનો મુખ્ય હેતુ છે. મારા જે કાર્યકાળ છે એ દરમિયાન ઘણા બધા છોકરાઓ જોયા છે જે 5-10 વર્ષ કંપનીમાં જોબ કર્યા પછી એમને અનુભવ એવો, એમને એવું રિયલાઇઝ થાય છે કે આના કરતાં મારે ગવર્મેન્ટ તૈયારી કરવી પડે અને એમાં હું સારી નોકરી પ્રાપ્ત કરું. તો એ લોકો 5-10 વર્ષ પછી કંપનીઓમાં જોબ કર્યા પછી આ ડાયરેક્શનમાં આવતા હોઈએ છે. તો એના માટે અમે એવું વિચાર્યું કે અમે અત્યારથી જ આપણા સમાજના છોકરાઓને જાગૃત કરીએ કે પાછળથી જો આ વિચાર આવે અને ક્યારેક લેટ થઈ જાય એવું અનુભવ થાય, એના કરતાં આપણે પહેલેથી જ શરૂઆત કરીએ. તમે વ્યવસાય કરતા હોય કે સાઈડમાં કોઈ પણ જોબ કરતા હોય તો એની સાથે પણ તમે અત્યારથી આની તૈયારી શરૂ કરો. રોજના 2-3 કલાક ફાળવશો તો તમને ભવિષ્યમાં કોઈ પણ સારી ઓપોર્ચ્યુનિટી 100% મળશે એવો અમારો દૃઢ વિશ્વાસ છે.
લોહાણા ન્યૂઝ સાથે આનંદ ઠક્કર, જય જલારામ. જય જલારામ. આજે સમગ્ર રઘુવંશીની ચિંતા કરતા મહેસાણાથી બે યુવાનો, જે કિશોરભાઈ ચંદ્રાણી અને મેહુલભાઈ ઠક્કર, જેઓ આપણા ડીસામાં જે યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષા જે વિદ્યાર્થીઓને આપવાની હોય અથવા આપવાની તૈયારી કરવાની હોય તેના માર્ગદર્શન માટે આપણા ડીસા જલારામ મંદિરમાં એક નાનકડો સેમિનાર રાખેલો હતો. તેના વિશે આજે આપણે કિશોરભાઈ ચંદ્રાણી પાસે જાણીશું કે રઘુવંશી સમાજના બાળકો કઈ ટાઈપ નોકરી મેળવી શકે, કઈ કઈ પરીક્ષાની સ્પર્ધામાં તૈયારી કરી શકે અને આપના દ્વારા એમને શું મદદ થઈ શકે, એ માટે આપણે કિશોરભાઈ ચંદ્રાણી જોડે આ વાત જાણીશું.
જય જલારામ.
આજે આપણે જોઈએ છીએ, સ્પર્ધાત્મક યુગ, જ્ઞાનાત્મક યુગમાં કોઈ પણ સમાજની આધારશિલા જો વિકાસની હોય તો એજ્યુકેશન છે. ક્યાંક નિરુત્સાહના અભાવે સમાજ હજુ પણ જાગૃત થયો નથી એજ્યુકેશન બાબતમાં. એટલે વ્યાવસાયિક દ્રષ્ટિએ પ્રગતિ કરતાં કરતાં આ એજ્યુકેશન દ્રષ્ટિની પ્રગતિ પણ બહુ જરૂરી છે. એ હેતુને સાર્થક કરવા એક મનમાં વિચાર આવ્યો અને એ વિચારને સાર્થક કરવા અને એના આયોજન વિશે આજે અમે ડીસા મુકામે આવ્યા ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વારંવાર આવતી હોય છે. અનેકવિધ ક્ષેત્રો છે, મામલતદારથી માંડીને કલેક્ટર સુધી, પુરવઠામાં પણ નોકરી, ત્યાર પછી પોલીસ ડિપાર્ટમેન્ટ, ત્યાર પછી સાયન્સના ફિલ્ડમાં છે તો જીપીએસસી દ્વારા લેક્ચરર, કોમર્સ ડિપાર્ટમેન્ટ છે તો હિસાબી અધિકારીઓ, એમ અનેકવિધ ક્ષેત્ર પ્રકારની એ જે યોજનાઓ છે, નોકરીઓની જે તકો છે, એનો પ્રારંભિક અને ઠેઠ મૂળથી એનું લેસન, એનો રોડમેપ કઈ રીતે તૈયાર કરવો એ માટેનો એક સેમિનાર અમે મહેસાણા ખાતે યોજવા જઈ રહ્યા છીએ, જેનાથી આવનારા સમયમાં યુવાનો એક નવી દિશા મળે, એની પોતાની દ્રષ્ટિ જે વિઝન છે અંદરનું એને વેગ મળે, એ જ અમારો પ્રયત્ન છે.